ફતેપુરા લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ દસની એસએસસી બોર્ડની પરીક્ષામાં સમગ્ર ફતેપુરા તાલુકામાં તેમજ પોતાની શાળામાં પ્રથમ ક્રમાંક મેળવીને પ્રજાપતિ તીર્થાએ સમાજનું, શાળાનું તેમજ ફતેપુરા તાલુકાનું ગૌરવ વધાર્યું. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે રહેતા શિક્ષક પ્રજાપતિ શૈલેષની દીકરી પ્રજાપતિ તીર્થા ફતેપુરાની કોમલ વિદ્યાલયમાં ધોરણ દસનો અભ્યાસ કરતી હતી. હાલમાં જ લેવાયેલી ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પ્રજાપતિ તીર્થાએ પોતાની શાળામાં તેમજ સમગ્ર ફતેપુરા તાલુકામાં પ્રથમ નંબર મેળવીને પ્રજાપતિ સમાજનું, ફતેપુરા ગામનું તેમજ તેની શાળાનું અને ફતેપુરા તાલુકાનું સમગ્ર દાહોદ જિલ્લામાં ગૌરવ વધાર્યું છે. ફતેપુરા ગામની આ દીકરીએ સમગ્ર ફતેપુરા તાલુકામાં ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પ્રથમ ક્રમાંક મેળવતા ફતેપુરા લાઈવ આ દીકરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે અને તેના ઉજ્જવળ ભવિષ્યની કામનાઓ કરે છે. તેમજ સમગ્ર ફતેપુરા નગરના નગરજનોએ પણ આ દીકરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે તેમજ તેના ઉજ્જવળ ભવિષ્યની કામનાઓ કરી છે.